વિગતો ઉપર જોવા જઈએ તો સીધી રીતે પચીસોથી ત્રણ હજાર કરોડથી વધુનું પેકેજ સરકાર જાહેર કરી શકે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ પેકેજમાં એક એક ખાસ જોગવાઈ એવી છે કે માની લો કે ત્રણ હજાર કરોડનું પેકેજ સરકાર જાહેર કરે તો અપર લિમિટ જે છે એ અપર લિમિટ નહીં રાખવામાં આવે, કારણ કે ખેડૂતોને જે જગ્યાએ નુકસાન થયું છે એ ખેડૂતોનું જે નુકસાન છે એ નુકસાન સરકાર વળતર સ્વરૂપે પણ ચૂકવે એ દિશામાં આ પેકેજમાં કવાયત હાથ ધરવામાં આવી છે. ચોક્કસ સરકાર અત્યારે જે સર્વેનો રિપોર્ટ છે એ આખરી રિપોર્ટ આવવાની રાહ જોઈ રહી છે અને તેના આધારે આ પેકેજની સત્તાવાર જાહેરાત આજે મોડી રાત સુધીમાં કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. આમ પણ જોવા જઈએ તો આવતીકાલે ગુરુ નાનક જયંતિની રજા છે, એટલે ક્યાંક ને ક્યાંક આજે મોડી સાંજ સુધીમાં પણ સરકાર પેકેજ જાહેર કરશે તેવી એક પ્રબળ શક્યતા જોવામાં આવી રહી છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ હિતલ, જો વાત આગળ કરવામાં આવે તો ખાસ કરી ખેડૂતો અત્યારે રાહ જોઈને બેઠા છે. આજે જાહેરાત કરવામાં આવે છે તો ખેડૂતોના ખાતામાં સીધી રકમ ક્યારે આવી શકે છે? કારણ કે આવતીકાલે ગુરુ નાનક જયંતિ પણ છે.
જી જી ચોક્કસ. હવે ખાસ કરીને એટલા જ માટે અત્યારે પેકેજ જાહેર કરવામાં પણ થોડો વિલંબ એટલા માટે થઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારના સંજોગો છે, ખેડૂતોને કેવી રીતે તેમના ખાતામાં રકમ આપવી એના માટેની જ આખી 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 જે ગોઠવણ છે એ સરકાર કરી રહી છે. કારણ કે એના માટે ઓનલાઈન અરજી પહેલાં મંગાવો મંગાવી, કેટલું નુકસાન થયું છે તેના આધારે ચૂકવણી કરવી કે વીઘા દીઠ કે હેક્ટર દીઠ સરકારે ચૂકવણી કરવી, આ એક અસમંજસ છે. અને જે નિયમો છે, સરકારી પણ નિયમો હોય છે, એ નિયમોની ઉપરવટ જઈને કેવી રીતે આપવું તેની જ કવાયત હાથ ધરી રહી છે. એટલે એના માટે ચોક્કસ એવું કહી શકાય કે સરકાર જે પેકેજ જાહેર કરે છે એમાં કયા પ્રકારની જોગવાઈઓ કરે છે એની પર સૌની નજર રહેશે. પણ ચોક્કસ એવું કહી શકાય કે પ્રાથમિક દ્રષ્ટિએ જેને નુકસાન છે એના ખાતામાં તરત ને તરત થોડીક રકમ પણ પડી જાય અને ત્યાર પછી આગળની કાર્યવાહી કરીને ચૂકવવામાં આવે એ પ્રકારની પણ વ્યવસ્થા નવા પેકેજમાં થઈ શકે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ, આપ જોડાયેલા રહેશો. ત્યારે હાલ અત્યારે જાહેરાત કરવામાં આવી શકે છે, માત્ર થોડીક જ વારમાં જાહેરાત કરવામાં આવી શકે તેવી હાલ વિગતો સામે આવી રહી છે. આવતીકાલે રજા પણ છે એટલે બની શકે તો આજે જાહેરાત કરવામાં આવી શકે છે. ખેડૂતો માટે આ ખાસ કરી મોટા સમાચાર છે. એસડીઆરએફના નિયમથી અલગ જઈ અને વિશેષ પેકેજની જાહેરાત સરકાર કરી શકે છે, એટલે આ મોટું પેકેજ હશે તેવી સંભાવના અત્યારે જોવામાં આવી રહી છે. રાજ્ય સરકાર આજે રાહત પેકેજની જાહેરાત કરશે. ખેડૂતોને સૌથી મોટો ફાયદો થઈ શકે છે, કારણ કે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે, પાકને જે નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો સતત કહી રહ્યા છે કે રાજ્ય સરકાર તરફથી વળતર આપવામાં આવે અને તેથી જ રાહત પેકેજની જાહેરાત આજના દિવસે કરવામાં આવી શકે છે અને ઇતિહાસનું સૌથી મોટું આ રાહત પેકેજ જાહેર કરવાની સંભાવના અત્યારે સેવવામાં આવી રહી છે. અમારા સંવાદદાતા આપણને સતત અપડેટ આપી રહ્યા છે. ઝી ચોવીસ કલાકે સતત અહેવાલ બતાવ્યા છે. ગામડે ગામડે ખેતરે જઈ જઈ અને અમે જે આપને નુકસાન જેટલું થયું છે તે બતાવ્યું છે. રાજ્ય સરકાર આ તમામ નુકસાનને જોઈને રાહત પેકેજની જાહેરાત થશે. ખેડૂતોને જે નુકસાન થયું છે તે ભરપાઈ થઈ શકે તે માટે આ સૌથી મોટું રાહત પેકેજ હોઈ શકે છે.
સંવાદદાતા હિતલ જોડાયેલા છે. હિતલ, એક સવાલ એવું થાય છે કે ક્યાં વિલંબ થઈ રહ્યો છે રાહત પેકેજ જાહેરાત કરવામાં? કારણ કે સર્વેની વાત કરવામાં આવે તો ઘણા ખેડૂતો ઓનલાઈન સર્વેથી પણ નારાજ હતા, તો વિલંબ ક્યાં થઈ રહ્યો છે, આટલી વાર કેમ?
જી મિત્તલ, એવું ચોક્કસ કહી શકાય કે રાજ્ય સરકાર જે નિયમો છે એ નિયમોની ઉપરવટ જઈને ખેડૂતોને આપવા માટે તૈયાર છે. સરકારને પણ ખબર પડી ગઈ છે કે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે અને એની ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા ભરપાઈ કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક સરકારની એક મોટી મર્યાદા એ પણ છે, કારણ કે જે પ્રકારે રાહત પેકેજ સીધી રીતે આપવામાં આવે તો એમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ શકે. જે લોકોએ કોઈ જ જાતની વાવણી નથી કરી કે કોઈનો પાક ઊભો ન હતો એવા લોકો પણ લાભ લઈ જાય. એટલે સરકાર અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો સાચા લાભાર્થીઓ છે, સાચા લાભાર્થીઓને આ રાહત મળે એટલા માટેની કવાયત છે. સ્વાભાવિક છે કે એના માટેના નિયમોને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આખરી ઓપમાં સરકાર એટલું ચોક્કસ ધ્યાન રહી છે કે એક કદાચ કોઈ એવો વ્યક્તિ લઈ જશે કે જેને લેવા દેવા નથી, એનો સરકારને સામે કદાચ સરકારને વાંધો ન હોઈ શકે, પણ જે સાચો વ્યક્તિ છે, સાચો ખેડૂત છે એને પણ મળે એના માટેની આ કવાયત છે ને એટલા જ માટે આ થોડો વિલંબ અત્યારે થઈ રહ્યો છે. પણ એવું કહી શકાય કે આ વિલંબનો વહેલામાં વહેલી તકે અંત આવશે અને મુખ્યમંત્રી દ્વારા પણ સૂચના આપવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે કે જો રાહત પેકેજ આજે જાહેર થતું હોય તો આવતીકાલની રાહ જોવાની કોઈ જરૂરિયાત નથી. એટલા માટે એવું ચોક્કસ કહી શકાય કે હવે વહીવટી તંત્ર છે, નાણાં વિભાગ છે, કૃષિ વિભાગ છે, તમામ જે કન્સર્ન વિભાગો છે, કલેક્ટર કચેરીઓ છે, એ તમામ ધમધમતી થઈ છે અને વહેલામાં વહેલી તકે આ રાહત પેકેજ મળે અને તેનું અમલીકરણ પણ ઝડપથી થાય એ દિશામાં મુખ્યમંત્રીએ સૂચના આપી હોવાની જાણકારી મળી રહી છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ, આપ જોડાયેલા રહેશો, સતત અમને અપડેટ આપતા રહો. ત્યારે રાહત પેકેજની જાહેરાત આજના દિવસે થાય તેવી પૂરી સંભાવના છે અને ખેડૂતોને આ સૌથી મોટી અસર કરે છે રાહત પેકેજ અને સૌથી મોટા સમાચાર ખેડૂતો માટે કહી શકાય, કારણ કે ખૂબ નુકસાન પણ પહોંચ્યું છે, પાક સંપૂર્ણ રીતે નાશ પામ્યો છે, કમોસમી વરસાદથી જે નુકસાન થયું જેથી ખેડૂતો રાતા પાણીએ રોઈ રહ્યા છે અને હવે ખેડૂતોની એક જ માંગ છે, રાહત પેકેજની જાહેરાત કરવામાં આવે અને પૂરતું વળતર આપવામાં આવે. સર્વેની કામગીરીમાં પણ ઘણો વિલંબ થયો. ઓનલાઈન સર્વેની વાત કરીએ તો ઓનલાઈન સર્વેમાં પણ ઘણા ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા હતા, પરંતુ આ તરફ આજે આજે જ હવે રાહત પેકેજની જાહેરાત થાય તેવી પૂરતી સંભાવના છે અને સરકાર તરફથી પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને આજે જ રાહત પેકેજની જાહેરાત થાય જેથી ખેડૂતોને સીધા જે રકમ છે તે મળી શકે. ત્યારે Zee ચોવીસ કલાક દ્વારા પણ સતત પ્રયાસો કરવામાં આવ્યા કે ખેડૂતોની વ્યથા જાણવામાં આવે. આપ જુઓ ખેડૂતોને કેટલું નુકસાન પહોંચ્યું છે. ડાંગર, મગફળીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું અને જેથી ખેડૂતો ચિંતાતુર હતા. માથે હાથ દઈ ખેડૂતોને રોવાનો વારો આવ્યો અને આટલા દિવસથી ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેતરો જળબંબાકાર છે અને તેવા સમયે હાલ આ સૌથી મોટા સમાચાર છે. ત્યારે સંવાદદાતા હિતલ આપણી સાથે જોડાયેલા છે સતત અપડેટ આપવા માટે. હિતલ, એક સવાલ એ પણ થાય છે કે એસડીઆરએફ નો નિયમ છે કે હેક્ટર પ્રમાણે જાહેરાત થાય છે અને એટલી સહાય અપાય છે, તો તેના વિરુદ્ધ જો જાય છે તો કઈ રીતે સહાય આપવામાં આવી શકે છે હેક્ટરથી અલગ?
જી ચોક્કસ, એસડીઆરએફનો જે નિયમ છે એ નિયમ અંતર્ગત જોવા જઈએ તો તેત્રીસ ટકા કે તેનાથી વધારે નુકસાન થયું હોય તો તે એ નિયમ અંતર્ગત આપવામાં આવે છે. સ્વાભાવિક છે કે બે હેક્ટરની મર્યાદામાં આ સહાય ચૂકવવામાં આવે છે. સરકાર હવે જે રાહત પેકેજ જાહેર કરે છે એની પર સૌની નજર રહેશે, કારણ કે એસડીઆરએફના જે નિયમ છે એ નિયમની ઉપરવટ પહેલાં તો તેત્રીસ ટકાની જે મર્યાદા છે એ મર્યાદાને પણ ક્યાંક ને ક્યાંક અત્યારના હાલના તબક્કે આ વખતે જે કમોસમી નુકસાન છે એના કારણે એ એ હળવી કરવામાં આવશે એવી એક જાણકારી મળી રહી છે. આ ઉપરાંત સીધી રીતે જોવા જઈએ તો રાજ્ય સરકાર જે પ્રકારની નુકસાની નો રિપોર્ટ આવ્યો છે તેના આધારે ખેડૂતોને પણ આપશે અને સાથે સાથે કેન્દ્ર સરકાર, કેન્દ્રમાં પણ ભાજપની સરકાર છે અને કેન્દ્ર સરકાર સમક્ષ પણ આ માટેની રકમની માંગણી રાજ્ય સરકાર કરશે તેવી પણ એક વિગતો સામે આવી રહી છે. એટલે કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રકારની ગુજરાતને સહાય આપવામાં આવશે તેના આધારે અને જે નિયમોનું પાલન કરવું પડશે એ નિયમોમાં ખેડૂતો માટે નિયમો હળવા કરવાની સૂચના મુખ્યમંત્રીએ આપી હોવાની પણ જાણકારી મળી રહી છે. એટલે એસડીઆરએફના જે નોર્મ્સ છે એ નોર્મ્સને પકડી રાખીને નહીં પણ ખેડૂતની સંવેદના પકડીને એને રાહત પેકેજ આપવામાં આવે તેવી એક શક્યતા અત્યારે જોવામાં આવી રહી છે. જી મિત્તલ.
બિલકુલ, એટલે હિતલ, એ પણ સવાલ થાય છે કે ખેડૂતોની વિવિધ માંગણીઓ છે, ખેડૂતો પણ કહી રહ્યા છે કે અમને અમને પૂર્ણ સહાય આપવામાં આવે, તો શું આ રાહત પેકેજ એવું હશે?
જી ચોક્કસ, રાહત પેકેજની વાત છે, ખેડૂતોની જે માગણીઓ છે એ ખેડૂતોની માગણીઓને પણ ધ્યાનમાં લેવામાં આવશે. આજે સવારે જ કિસાન સંઘ દ્વારા પણ માગણી કરવામાં આવી છે કે એનો જે ખર્ચો હોય છે, હેક્ટર દીઠ જે ખર્ચો હોય છે એ પંદરથી અઠ્યાવીસ હજારનો હેક્ટર દીઠ ખર્ચો હોય છે, ત્યારે એ એ દિશામાં કિસાન સંઘની જે માગણી છે એ દિશામાં પણ રાહત પેકેજમાં જોગવાઈ કરવામાં આવશે અને એને પણ ધ્યાનમાં રાખવામાં આવશે એવી પ્રકારની વિગતો અત્યારે મળી રહી છે. ચોક્કસ અત્યારે રાહત પેકેજની આખરી ડિઝાઇન કરવામાં આવી રહી છે અને જાહેરાત કરતા પહેલાં આવી કોઈ વિસંગતતાઓ ઊભી ન થાય અને લોકોને અને ખેડૂત, ખાસ કરીને અસરગ્રસ્ત જે ખેડૂત થયો છે, ખેડૂતને પણ લાગે કે સરકાર એમની સાથે ઊભી છે, એ પ્રકારનું રાહત પેકેજ તૈયાર કરવાની સૂચના આપી દેવામાં આવી છે અને એ અંતર્ગત જ રાહત પેકેજ હશે તેવું માનવાને કારણ ચોક્કસ છે. જી મિત્તલ.
બિલકુલ હિતલ, સતત તમને અપડેટ આપતા રહેજો. આભાર માહિતી બદલ. ત્યારે હાલ આ સૌથી મોટા સમાચાર છે, રાહત પેકેજની જાહેરાત આજના દિવસે કરવામાં આવી શકે છે. ખેડૂતો માટે આ સૌથી મહત્વના સમાચાર અને મોટા સમાચાર તો એ છે કે એસડીઆરએફના નિયમથી વિશેષ આ રાહત પેકેજ હોઈ શકે છે, કારણ કે ઘણા રાહત પેકેજને લઈને પણ નિયમો હોય છે, પરંતુ સરકાર પૂરતું આ રાહત પેકેજ આપી શકે છે. તો વડોદરા જિલ્લા ભાજપ સંગઠનની રચનાનું કોકડું હવે ગૂંચવાયું છે. વડોદરા જિલ્લા ભાજપમાં ભડકાના એંધાણ છે.